ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે ગુરુ પૂર્ણિમા, એને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે, ઓળખવામાં આવે છે, ઉજવવામાં આવે છે. એ પ્રસંગે જ્યાં ખરેખર સંસ્કૃત અને સંસ્કૃતિ જીવંત છે અને એને જીવંત રાખવાના જે પ્રયાસો થયા છે એવા એક વાતાવરણમાં આવવાનું થયું. અહીં આવીને જે કલ્ચર જોયું તમારું, આનંદ થયો. એ બદલ આ શાળાના હાલની જે કંઈ કાર્યરત તમારી ટીમ છે એ બધાનો હું ધન્યવાદ પાઠવું છું. અને આ એક દિવસનું પરિણામ નથી. અહીંયા એક છેવાડાનો વિસ્તાર આમ તો કહેવાય બનાસકાંઠા, ભલે હાઈવે પરનું ગામ કહેવાય, પણ આમ તો સરહદનું છેલ્લું હવે ગામ આવ્યું કહેવાય બનાસકાંઠા જિલ્લાનું. અને ત્યાં આજથી કેટલાય વર્ષો પહેલાં જેણે શિક્ષણના બીજ રોપ્યા છે એ બધાને આજે યાદ કરવા પડે. ગુરુ પૂર્ણિમા એટલે શાના માટેનો દિવસ છે? આભાર પ્રગટ કરવાનો દિવસ, કૃતજ્ઞ ભાવ વ્યક્ત કરવાનો દિવસ. અને જેણે આ સંસ્થાનું જેણે કલ્પના કરી છે, જેણે સહયોગ આપ્યો છે, જેણે માવજત કરી છે, એમાં હું ભોજક સાહેબને તો જાણું છું એટલે એમનું નામ લઈ શકું, બીજા ઘણાના નામ મુખથી હું અજાણ છું, એ બધાને ખરેખર એક યાદ કરવા પડે. આવા આ સંસ્થાને તમે જે ધબકતી રાખી છે અને જે પ્રયત્ન કરી રહ્યા છો એ માટે તો આપના પ્રયત્નોને ફરી બિરદાવું છું. અત્રે ઉપસ્થિત અહીંયા શાળાના પ્રધાનાચાર્ય શ્રી બાબુભાઈ, સારસ્વત મિત્રો તથા વાલા વિદ્યાર્થી મિત્રો, ગુરુ પૂર્ણિમા એટલે આભાર વ્યક્ત કરવાનો દિવસ. અત્યારની સુધરેલી ભાષામાં કહેવું હોય તો thank you કહેવાનો દિવસ. માનવ જાત પર એક માણસ તરીકે આપણે જન્મીએ છીએ ત્યારે કેટલાય લોકોના આપણા પર નાના મોટા ઉપકાર હોય છે, જેના માટે મરીજ સાહેબે એક સરસ વાત કરી છે. કેટલા લોકોના આપણા પર ઉપકાર, ખાલી યાદ કરો, આંખ બંધ કરીને એકાદ મિનિટ માટે યાદ કરો કે મારા પર કેટલા લોકોના ઉપકાર. એના માટે મરીજ સાહેબે એક સરસ વાત કરી છે. દુનિયામાં કંઈકનો કરજદાર છું મરીજ, દુનિયામાં કંઈકનો કરજદાર છું મરીજ, ચૂકવું બધાનું દેણ અલ્લાહ જો ઉધાર દે. માણસ તરીકે જો આપણે હિસાબ કરવા બેસીએ લેતી દેતીનો, અને કે આજ મારે બધાનું હવે કે કરજ ચૂકતે કરી જ નાખવું છે, તો શરૂઆત કરીએ ઘરથી, છેક જન્મથી અને છેક અત્યાર સુધી પહોંચ્યા ત્યાં તો હંમેશા એટલું યાદ રાખવાનું કે આપણે દેણદાર જ નીકળવાના. અને એ દેવ જો ચૂકવા કરવા ચૂકતે કરવા જવાનું છે તો ભગવાન જ પૂરું કરી શકે, બાકી ભગવાન ઉધાર આપે તો જ પૂરું થાય, બાકી પૂરું ના થાય.
કારણ માણસ જીવનમાં પરાવલંબન છે. માનવી જીવનમાં જે પરાવલંબન છે એટલું પશુ સૃષ્ટિમાં બીજામાં કોઈ નામ નથી. એટલે માણસ જીવનમાં ડગલે ને પગલે ક્યાંક ને ક્યાંક સહકાર અને ઉપકારની જરૂર પડે છે અને એના વિના માનવ જીવન શક્ય જ નથી. એમાંય પાછા મરીજ સાહેબે આગળ એક બીજા એમના શેરમાં વાત કરી છે, જીવન હો કે મરણ હો મરીજ એક લાચારી કાયમ રહી છે. જીવન હો કે મરણ હો મરીજ એક લાચારી કાયમ રહી છે. જનાજો જશે તો કાંધે કાંધે અને જીવન ગયું છે સહારે સહારે. છેક મરીએ ત્યાંથી લઈને છેક જનાજો છેવટે આપણે ભાષામાં કહીએ તો છેવટે ઉપાડવા ચાર જણની જરૂર પડે છે. મર્યા પછી એ કોકના ઉપકારની જરૂર પડે છે. ત્યારે માનવ જીવનમાં રહેલા આ પરાવલંબન માટે દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક, અત્યારે પણ ક્યાંક પહોંચ્યા પછી ભલે ને દુનિયાના છેક ટોચ પોસ્ટ પર પહોંચી ગયા, અત્યારે અહીંયા કદાચ હું આ જગ્યાએ છું, આ શિક્ષક મિત્રો એમની જગ્યાએ છે, પણ એમના પણ જીવનમાં ક્યાંક ને ક્યાંક દરેકનો કોઈકનો ઉપકાર રહેલો છે. અને જે એમ કહે કે મારે કોઈનો ઉપકાર નથી, મારે દુનિયામાં કોઈની જરૂર નથી, તો સમજવાનું એ માણસ કાં તો મૂર્ખો હોય અથવા નુગરો હોય. અહંકાર વશના કારણે માણસ એક પોસ્ટ પર પહોંચી જાય, કંઈક બધું મળી જાય, કંઈક બધી પ્રાપ્ત થઈ જાય અને પછી અહંકાર આવી જાય, પછી એમ કે ના ના ના, આ તો બધું મેં મારા બાવડાના જોરથી કર્યું, મારી બુદ્ધિથી કર્યું. પણ એ માણસ એ ત્યારે ના ભૂલવું જોઈએ કે જ્યારે એ સમજતો નહોતો અને એવા વખતે કોઈ કે એને જો એનો આગો ના કર્યો હોત તો એ કદાચ અહીંયા જીવતો પણ ના હોત. આવા તો ન જાણે કેટલાય જાણીતા અજાણ્યા કેટલાય લોકોના માણસ પર ઉપકારો રહેલા હોય છે. આ ઉપકારોને યોગ્ય પ્રતિભાવ આપવો એને કૃતજ્ઞતા કહેવાય. અને માણસમાં આ પહેલો ગુણ છે કૃતજ્ઞતાનો. અને એ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો, બીજા પ્રત્યે બીજાના ઉપકારો જે મારા પર છે એના પ્રતિ આભાર વ્યક્ત કરવાનો આ દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુરૂપૂર્ણિમા એટલે બીજાનો આભાર વ્યક્ત કરવાનો, સત્કારપૂર્વક આદર્શ આભાર વ્યક્ત કરવાનો દિવસ. એટલા માટે આપણે આપણી સંસ્કૃતિ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે છે. આ ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. કેમ, શું કામ કહેવાય છે વ્યાસ પૂર્ણિમા? જનમાનસમાં એક વ્યાસની લગભગ એટલી જ ઓળખ હશે કે મહાભારતના રચયિતા, એનાથી વધારે નહીં હોય મારા ધ્યાન પ્રમાણે. પણ ના, વ્યાસનો ભારતીય સંસ્કૃતિમાં અને ભારતીય જ્ઞાન પરંપરામાં અને ભારતીય સાહિત્યમાં અને ભારતના લોકો પર એક મોટો ઉપકાર રહેલો છે.
આપણી સંસ્કૃતિ એટલે વૈદિક સંસ્કૃતિ. આ વેદો છૂટા છવાયા હતા, સંકલિત નતા, ભેગા નતા. વેદોનો કોઈ રચના કરવા વાળું નથી. વેદો અપૌરુષ છે, જેને કોઈ રચના કરવા વાળું કોઈ એક વ્યક્તિ નથી. જુદા જુદા ઋષિઓએ એની મંત્રો રચ્યા છે. આ મંત્રોને ભેગા કરીને, સંકલન કરીને એના ચાર ભાગ પાડ્યા. તો એ કામ જો કોઈ કર્યું હોય તો વેદ વ્યાસે કર્યું છે. આપણા જનમાનસમાં એટલી જ ખબર છે કે વેદ વ્યાસ એટલે મહાભારતના રચયિતા, પોતે બોલે ગયા, ગણપતિ લખતા ગયા. આટલાથી વધારે લોકોને ખબર નથી. પણ ના, વેદ વ્યાસનું મોટું કામ આ રહ્યું છે. વેદોને લોકમાં સમુદાય સુધી, જન સામાન્ય સુધી જો લઈ જવાનું કોઈ કામ કર્યું હોય તો એ મહર્ષિ વેદ વ્યાસે કર્યું છે. અને મહર્ષિ વેદ વ્યાસનો આજે જન્મદિવસ એટલે વ્યાસ પૂર્ણિમા. અને એમને જે એક આખી પરંપરા ઊભી કરી, એમણે વેદોને ખાલી ભેગા કર્યા એટલું જ નહીં, વેદ મંત્રોને ભેગા કર્યા નહીં, પણ ચાર ભાગમાં અલગ અલગ એનું વિભાજન કર્યું. જે પ્રમાણે જેમાં સેટ થતું હતું એ પ્રમાણે લોકોને એક વ્યવસ્થા ખાતર વ્યવસ્થા ઊભી કરી. વ્યાસનો મતલબ જ આ થાય, વ્યવસ્થા કરનાર, વ્યવસ્થા ગોઠવનાર. તો વેદ વ્યાસે પછી વેદોને વિભાજિત કર્યા પછી એમના ચાર શિષ્યોને અલગ અલગ એ ભણાવ્યા. પૈલને ઋગ્વેદ, જૈમિનીને સામવેદ, આ રીતે અલગ અલગ શિષ્યોને એમને એ વેદોનું જ્ઞાન આપ્યું અને ગુરુ શિષ્ય પરંપરાથી વેદોને આપણા સુધી અત્યારે પહોંચતા કર્યા. આ વેદ વ્યાસનો આપણા ભારતીય જ્ઞાન પરંપરામાં અને આપણા પરનો એક મોટો ઉપકાર છે, જેના કારણે વેદો જેવું આપણને જ્ઞાન મળ્યું છે. એટલા માટે વ્યાસને આજે પણ એક ચિરંજીવીમાં નામ ગણવામાં આવે છે. જે સપ્ત ચિરંજીવી આપણી સંસ્કૃતિમાં ગણવામાં આવે છે, એમાં એક વેદ વ્યાસ પણ છે. અને આ વ્યાસના આભાર પ્રગટ કરવો એ આપણી એક ફરજ, નૈતિક ફરજ બને છે. ભારતીય સંસ્કૃતિના એક પ્રતિનિધિ તરીકે, એક બાળક તરીકે જેણે આપણી આ જ્ઞાન પરંપરાનો વિસ્તાર વધાર્યો છે, એના પ્રતિ આજે આપણે આભાર માનવા માટે, વેદ વ્યાસને આજે નમસ્કાર કરવા માટે આજે વ્યાસ પૂર્ણિમાને આપણે એમને યાદ કરવા પડે. સાથે સાથે જેનો જેનો મારા પર ઉપકાર છે, જેણે જ મારા માટે ઘસાયા છે, જેણે મારા માટે કંઈક કર્યું છે, જેના પ્રતિ આપણને ગુરુ ભાવ છે, પૂજ્ય ભાવ છે, એ બધાને યાદ કરવા જોઈએ. કૃતજ્ઞતામાંથી તમારામાંથી કૃતજ્ઞ ભાવ થાય કે આના મારા માટે કંઈક કર્યું છે અને એના માટે મારે કંઈક કરવું જોઈએ, એના માટે હું શું કરી શકું, એના માટે હું શું આપી શકું, જ્યાં જાતને સમર્પિત કરવાની ઈચ્છા થાય એ ગુરુ કહેવાય. અને આવી કૃતજ્ઞ ભાવમાંથી જ્યારે સમર્પણનો ભાવ પેદા થાય છે ત્યારે એ ગુરુ વંદના તરફ દોરી જતો હોય છે. તો આજના દિવસે મહર્ષિ વેદ વ્યાસને નમસ્કાર કરીએ અને જેણે જેણે આપણા જીવનમાં આપણા માટે કંઈક કર્યું છે, જે ઘસાયા છે, એને ભાવપૂર્વક વંદન કરી મારી વાતને અહીં પૂરી કરું છું. આભાર.